હેલો ગાઈઝ, આજે આપણે એક મીઠાઈ બનાવીશું અને આ મીઠાઈ બનાવવી એકદમ આસાન છે અને વળી પાછી બિલકુલ ઓછા ખર્ચની અંદર. આમ તો કહી શકીએ કે 3 ચમચી ઘીની અંદરથી આપણે આ મીઠાઈ છે લગભગ 500 ગ્રામથી પણ વધારે તૈયાર થશે. અને બસ તમે ઘરમાં જ રહેલા સામાનમાંથી, એટલે તમારે બજારે જવાની પણ ઝંઝટ નથી, એકદમ આરામથી તમે આ મીઠાઈ તૈયાર કરી શકશો. અને બસ એમના માટે મેં અત્યારે એક બાઉલ સેટ કર્યું છે અને એ બાઉલ ભરી અને ખાંડ લીધી છે અને એમની અંદર લગભગ 3થી 4 ચમચી જેટલી પાણી એડ કરવાનું છે. અને અત્યારે ગેસની ફ્લેમને લો રાખવાની છે અને લો ફ્લેમ ઉપર જ આપણે આપણી ખાંડ છે એમને ઓગળવા દેવાની છે. તો લગભગ 5એક મિનિટ માટે આ રીતે આપણે એમને હલાવીશું એટલે ધીમે ધીમે એમનું ટેક્સચર છે એ ચેન્જ થવા લાગશે. અને તમે અત્યારે જુઓ કે ઓછા પાણીની અંદરથી પણ ખાંડ છે એ ધીમે ધીમે મેલ્ટ થવા લાગી છે. તો 5 મિનિટના સમય બાદ આ રીતે એમનું ટેક્સચર તૈયાર થશે અને વધુ આપણે 2થી 3 મિનિટ માટે કૂક કરીશું એટલે તમે ઉપરથી પણ તમે એમનું જોશો તો અત્યારે જો આ બેઝ આવી જાય ને એટલે એ ઘટ થઈ ગયા બાદ મિશ્રણને આપણે બિલકુલ જ હળવા હાથથી હલાવીશું અને 2થી 3 મિનિટના સમય બાદ ઉપરથી એકદમ જ સફેદ એમનું ટેક્સચર થઈ જશે અને ખૂબ જ સારા એવા બબલ્સ થવા લાગશે. તો બસ આ બેઝ આવી જાય. અત્યારે આ બેઝ ઉપર આપણે એમની અંદર જે બાઉલથી આપણે ખાંડ લીધી હતી એ 2 બાઉલ ભરી અને આપણે દૂધ લેવાનું છે. અને દૂધ છે આપણે નોર્મલ ટેમ્પરેચરવાળું, એટલે કે સીધું જે ફ્રીજનું દૂધ છે એ યુઝ નથી કરવાનું, એમનું ટેમ્પરેચર લો હોવું જરૂરી છે. ટૂંકમાં આપણે રૂમ ટેમ્પરેચરવાળું નોર્મલ દૂધ છે એ આમની અંદર એડ કરવાનું છે અને ગેસની ફ્લેમ લો રાખી અને સારી રીતે ખાંડની સાથે આપણે દૂધને મિક્સ કરવાનું છે. અને જો એમની અંદર કોઈ ગઠ્ઠા કે એવું કંઈ ન થયું હોય તો તમે ગેસની ફ્લેમને હાઈ કરી શકો છો અને લગભગ 5એક મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર કૂક થવા દેશો એટલે દૂધની અંદર ધીમે ધીમે ઉભરો આવશે. તો અત્યારે જુઓ દૂધ આપણું છે એ ઉભરો આવવા લાગ્યો છે અને ખાંડ પણ એમની સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એમની અંદર 1 ચમચી ભરી અને બસ દૂધની જે મલાઈ હોય છે, દૂધ ઉપર જામેલી જે મલાઈ હોય છે એ મલાઈ એડ કરવાની છે. આપણે કોઈ મિલ્ક પાવડરની જરૂર નથી, કોઈ કન્ડેન્સ મિલ્કની જરૂર નથી, એમ છતાં પણ આપણી આ મીઠાઈ છે એ ખૂબ જ સરસ તૈયાર થશે. અને મલાઈ એડ કર્યા બાદ આપણે એમને સારી રીતે મિક્સ કરી લઈશું અને આમના કારણે જ એકદમ ક્રીમી એવી આપણી મીઠાઈ છે એ તૈયાર થશે. અને એમની અંદર મેં ફ્લેવર માટે એલચી પાવડર એડ કર્યો છે. અને તમને જો એલચી પાવડર ન ભાવતો, એલચીનો ટેસ્ટ ન ગમતો હોય તો તમે એમને સ્કીપ પણ કરી શકો છો. અને હવે દૂધ છે એ ધીમે ધીમે ફરી પાછું ઉકળવા લાગ્યું છે, તમે જુઓ. પણ આપણે એમને ઘટ થવા દેવાનું છે, તો આપણે સાઈડ પર આપણું બીજું કામ કરી લઈએ. તો કોઈપણ એક જાડી કડાઈ, ખાસ જાડી કડાઈ લેવી જરૂરી છે અને એ કડાઈની અંદર આપણે 2 ચમચી ભરી અને ઘી લેવાનું છે અને ઘીને સારી રીતે આપણે હલાવી અને મેલ્ટ થવા દેશું. ધીમે ધીમે ઘી મેલ્ટ થાય ત્યારબાદ આપણે એમની અંદર 2 બાઉલ ભરી અને મેંદો લીધો છે. અને જો તમારે મેંદો ન ખાવો હોય, મેંદો તમે ન ખાતા હોય તો તમે એવોઇડ કરી અને એમની જગ્યાએ જે રોટલીનો લોટ, ઘઉંનો જે ઝીણો લોટ હોય છે એ તમે લઈ શકો છો અને એમનાથી પણ આપણી મીઠાઈ છે એ ખૂબ જ સરસ તૈયાર થશે. તો અત્યારે આપણે બિલકુલ જ લો ફ્લેમની ઉપર, ખાસ ગેસની ફ્લેમ આમની ઉપર ડિપેન્ડન્ટ રાખે છે. આપણી મીઠાઈનો કલર છે એ સફેદ રાખવો હોય તો એકદમ લો ફ્લેમ ઉપર ધીરજથી કામ લેવું પડશે. તો મેં લો ફ્લેમની ઉપર 10થી 12 મિનિટ માટે આ રીતે લોટને સારી રીતે હલાવી અને તમે જુઓ શેકી લીધો છે. એમનો કલર પણ હળવો એવો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણું દૂધ છે એને ચેક કરીએ તો એમની ક્વોન્ટિટી તમે જોઈ શકો છો, ઘણી ઓછી થઈ ગઈ છે. અને હવે એમની અંદર મેં 1 ચમચી ભરી અને ઘી એડ કર્યું છે. હવે ઘી એડ કરવાનું કારણ શું છે? તો ઘીને કારણે આપણી મીઠાઈ છે એકદમ જ સોફ્ટ તૈયાર થશે, અંદર સુધી એ ખૂબ જ સરસ એવી સોફ્ટ તૈયાર થશે. તો ખાસ ઘી 1 ચમચી એડ કરજો જ. અને હવે આપણે ગેસની ફ્લેમને હાઈ કરી લીધી હતી અને સારી રીતે ઉકળવા દીધું હતું 1થી 2 મિનિટ માટે. પણ અત્યારે હવે આપણે જ્યારે એમની અંદર લોટ એડ કરીએ છીએ, શેકેલો આપણો લોટ હતો એ એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમને બિલકુલ લો રાખવાની છે. ખાસ ગેસની ફ્લેમ અત્યારે આ બેઝ ઉપર લો જ રાખવાની છે અને લો ફ્લેમની ઉપર જ આપણે એમને સારી રીતે મિક્સ કરી અને આપણે એમની અંદર ગાંઠા કદાચ થાય, કારણ કે દૂધની અંદર લોટ જાય એટલે ગાંઠા થાય, તો કંઈ વાંધો નહીં, આપણે આ રીતે ચમચાની મદદથી હળવે હળવે હલાવી અને મિક્સ કરશું અને એકદમ તમે આસાનીથી તમે કરી શકશો. થોડું એવું લાગે તો તમે બસ આ રીતે 1થી 2 મિનિટ માટે મિક્સ કરશો અને તાવીથાથી ન ફાવે તો ચમચાની મદદથી પણ આપણે કરશું તો પણ એ આરામથી થઈ જશે. અને અત્યારે મેં ગેસ પરથી આપણી મીઠાઈ ઉતારી લીધી છે, કારણ કે પરફેક્ટ એમનું ટેક્સચર છે એ આવી ગયું છે. અને હવે આપણે એમને નીચે ઉતારીને એકાદ મિનિટ માટે આ રીતે મિક્સ કરશો એટલે અંદર સુધી આપણી મીઠાઈને બધી જ વસ્તુ છે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. અને તમારી ઘરે મિત્રો કોઈ મહેમાન આવી જાય અચાનક જ, તો તમે પ્લાન વગર ઘરમાં જ રહેલી વસ્તુમાંથી શું શું બનાવો છો એ મને ખાસ કમેન્ટ કરજો. તો હું પણ ચોક્કસથી એ ટ્રાય કરીશ, કે કારણ કે મહેમાન તો અચાનક જ, અતિથિની કોઈ તિથિ નક્કી ના હોય, આપને ખ્યાલ જ છે. તો અચાનક આવતા મહેમાન માટે હું પણ જરૂરથી કંઈક નવું તમારી પાસેથી શીખી અને જરૂરથી ટ્રાય કરીશ. તો મને ખાસ એ કમેન્ટ કરજો. અને અત્યારે જુઓ આપણી મીઠાઈ છે એકદમ તૈયાર થઈ ચૂકી છે. તો મેં અત્યારે એક ડીશને ઘીથી સારી રીતે ગ્રીસ કરી લીધી છે અને એમની ઉપર મેં ડ્રાયફ્રૂટમાં પિસ્તા લીધા છે. એ પણ બિલકુલ ઓપ્શનલ છે, તમને જો ભાવતા હોય અને કોઈ પણ આ સિવાય પણ બીજા કોઈ પણ ડ્રાયફ્રૂટ ભાવતા હોય તો તમે એમનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણી પાસે જે તૈયાર થયેલું મિશ્રણ છે એ એમની ઉપર સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તો બસ કોઈ પણ ચમચા તાવીથાની મદદથી તમે બિલકુલ હળવા હાથથી ડ્રાયફ્રૂટ ઉપર આ રીતે કરશો તો ડ્રાયફ્રૂટ પણ સારી રીતે એમની સાથે એકદમ ચીપકી જશે. તમે એક વખત આ રીતે નીચે ડ્રાયફ્રૂટ નાખી અને કોઈપણ મીઠાઈને ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે એમનાથી પણ એ ખૂબ જ સારી રીતે આપણા ડ્રાયફ્રૂટ છે મીઠાઈની અંદર ચીપકી જશે. અને બસ હવે ઉપરથી આપણે એકદમ જ એમની સપાટીને લીસી કરવી હોય તો આ રીતે કોઈપણ લીસા વાસણ એટલે કે બાઉલનો ઉપયોગ કરી અને એમને થોડું એવું ઘીથી ગ્રીસ કરીને આ રીતે કરશો તો એકદમ જ લીસી આપણી મીઠાઈ તૈયાર થશે. અને તમે મિત્રો આ મીઠાઈને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમને આ મીઠાઈ કેવી લાગી. અને તમે મારા વિડીયો છે એ કઈ કઈ જગ્યાએથી વોચ કરો છો એ મને ઘણી વખત ઘણી વ્યક્તિઓ કમેન્ટ કરે છે, મને ખૂબ જ સારું લાગે છે. મને ખ્યાલ આવે કે તમે લોકો કઈ કઈ જગ્યાએથી મારી રેસીપી છે એ વોચ કરો છો, તો મને એનો ખૂબ જ આનંદ આવે છે. અને મિત્રો, મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા અવનવા વિડીયો હું રોજ મૂકતી જ રહું છું. તો નીચે આવતા બેલ આઇકનને ખાસ તમે પ્રેસ કરજો, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. અને તમે જુઓ, અત્યારે આપણી મીઠાઈ છે એકદમ જબરદસ્ત તૈયાર થઈ ગઈ છે. મેં તમને કીધું હતું એ મુજબ એકદમ સોફ્ટ છે અને ડ્રાયફ્રૂટ પણ તમે જુઓ બિલકુલ જ એકદમ જ એ ચીપકી અને આપણી મીઠાઈ છે એ ખરેખર માઉથ મેલ્ટિંગ છે, એકદમ મોઢામાં જતાં જ પીગળી જાય એવી આપણી જબરદસ્ત મીઠાઈ છે એ તૈયાર થઈ ગઈ છે. તમે આસાનીથી એ ચમચો અડાડશો તો આ રીતે આપણી બધી જ મીઠાઈ છે અનમોલ્ડ થઈ જશે. તો મેં 2 કલાક માટે ઠંડી કરી અને આ રીતે તમને સર્વ કરી અને બતાવી છે. તો એકદમ જબરદસ્ત આપણી મીઠાઈ બિલકુલ તમે જોયું ને કે ઘરમાં રહેલા સામાનમાંથી જ આપણે આ મીઠાઈ બનાવી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમને આ મીઠાઈ છે એ કેવી લાગી. Thank you for watching this videos.